પણ કરવામાં આવ્યું હતું. ત્યારે જે મેં કીધું હતું કે આપ સૌ સમાજના, જે તે સમાજના, જે તે સોસાયટીના આગેવાન તરીકે શાંતિ સમિતિની મિટિંગમાં આવો છો અને આપ લોકોના સહકારથી અને મદદથી ભૂતકાળના તમામ તહેવારો શાંતિપૂર્ણ રીતે પૂરા થયા છે. રામનવમીની વાત કરીએ તો રામનવમીનો જે રૂટ છે, જે પણ શોભાયાત્રાઓ નીકળવાની છે, તે તમામ આયોજકો સાથે અમારી મિટિંગ થઈ ગઈ છે. હવે આપ લોકોને જે 19ના રોજ રામનવમીનો તહેવાર છે, તે રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખીને આજે જેટલી પણ શોભાયાત્રાઓ તે તે દિવસે નીકળવાની છે, તે શોભાયાત્રાના આયોજકો સાથે, જે ભંડારા કરવાના છે, જે પાલખી યાત્રા કરવાના છે તેમની સાથે, તેમના આયોજકો સાથે એક મિટિંગ રાખવામાં આવી અને તેમને યોગ્ય તકેદારીના પગલાઓ સૂચવવામાં આવ્યા અને જરૂરી ચર્ચા તેમની સાથે કરવામાં આવી. ત્યારબાદ એક મિટિંગ શાંતિ સમિતિની પણ રાખવામાં આવી હતી, જેમાં ઝોન 3 વિસ્તારના પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર પાંચે પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોને બોલાવવામાં આવ્યા અને તાજેતરમાં જે રમઝાન મહિનો પૂરો થયો છે, હવે રામનવમીનો તહેવાર આવી રહ્યો છે, તો તે અનુસંધાને વિસ્તારમાં અને સમાજમાં શાંતિ જળવાઈ રહે, સલામતી જળવાઈ રહે, લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જોખમાય નહીં, તે અનુસંધાને તેમની સાથે યોગ્ય મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી.
સર, કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
જે દર વખતે બંદોબસ્ત આપવામાં આવે છે તેને એક વાર અમે રિવ્યૂ કરવાના છીએ અને તે અનુસંધાને તાજેતરમાં જે પરિસ્થિતિ છે તેને જોતાં યોગ્ય રીતે બંદોબસ્ત ફાળવવામાં આવશે. તમામ પોલીસ જવાનો લાઠી, હેલ્મેટ અને વિસલ સાથે યોગ્ય રીતે વેલ ટર્નઆઉટ સાથે ત્યાં બંદોબસ્તમાં હાજરી આપશે તથા બોડી વોર્ન કેમેરા, ડ્રોન અને વિડીયોગ્રાફરનો પણ આ બંદોબસ્તમાં અમે ઉપયોગ કરવાના છીએ.
બાપુ, આજની મિટિંગમાં શું નિર્ણયો લેવામાં આવ્યા, કયા સૂચનો આપવામાં આવ્યા?
આજની એક મિટિંગ એક ઔપચારિકતા હતી. પોલીસ પ્રજાનો મિત્ર છે અને જે ફ્રેન્ડ ઓફ પોલીસ એટલે પ્રજા અને પોલીસ વચ્ચેનો એક સેતુ એટલે સમન્વય. એટલે આવનાર દિવસોની અંદર જો, કારણ કે આ 11મા વર્ષે એક વર્ષ આપણું એવું હતું કે મુસ્લિમ તહેવારો અને હિન્દુ તહેવારો એટલે કે રમઝાન મહિનો, ચેટીચંદ અને ચૈત્ર માસ એટલે કે નવરાત્રનો પ્રારંભ, એક એટલું સારું સમન્વય હતું. અને વડોદરા શહેર જે સંસ્કારી જન તરીકેની એ ઓળખ આ વખતે જાળવી રાખી. ખૂબ શાંતિપૂર્ણ માહોલની અંદર આપણો આ ઉત્સવ ઉજવાયા અને જે પોલીસ દ્વારા જે ચિંતા પ્રગટ કરવામાં આવી અને જે અત્યારે જે આ પ્રોગ્રામ કરવામાં આવે છે એક શાંતિ સમિતિની બેઠક કરીને, કે જે નાના મોટા વિષયો જે પોલીસના ધ્યાનમાં ન હોય પણ એફઓપી દ્વારા કે શાંતિ સમિતિ દ્વારા એ વિષયોને ધ્યાનમાં લઈને તાત્કાલિક એક્શન લેવા માટે આની મિટિંગ હતી અને આ મિટિંગ ખૂબ જ શાંતિમય રીતે અને સુખમય રીતે પૂર્ણ થઈ અને સૌએ પોતપોતાનો પૂર્ણ સહયોગ આપ્યો છે.